દિવસ કરવામાં આંખ વિભાગ ગરીબ દર્દીઓ માટે બન્યું આશીર્વાદરૂપ ઉપલેટા સિવિલ હોસ્પિટલના અધિક્ષક અને આઈ સર્જન ડોક્ટર ખ્યાતિ કેસવાલા દર્દીઓ માટે આશીર્વાદરૂપ ડોક્ટર ખ્યાતિ કેસવાલા દરરોજ અસંખ્ય આંખના દર્દીઓની કરી રહ્યા છે સારવાર ડિસેમ્બર મહિનાના શરૂઆતથી જ આંખમાં મોતિયાના ઓપરેશનના દર્દીઓ વધ્યા ઠંડીની ઋતુમાં આંખના મોતિયાના ઓપરેશન કરવા માટે લોકોની લાઇન લાગી રહી છે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે થતા હોવાને લઈને દર્દીઓમાં આનંદ ખાનગી હોસ્પિટલમાં ન હોય એવા અદ્યતન સાધનોથી થઈ રહ્યા છે ઓપરેશન આ હોસ્પિટલમાં મોતિયાનું વેલનું તેમજ જાવનના પણ ઓપરેશન કરવામાં આવે છે અત્યારે અમારો નેત્રયજ્ઞ કેમ્પ ચાલુ છે અહીંયા તેમાં અમે ઓપરેશન વધારે કરીએ છીએ કેમ કે શિયાળો આવ્યો છે એટલે અમે વધારે કરતા હોઈએ છીએ એવરી યર દર વર્ષે કરીએ છીએ આજે અમે આ અઠવાડિયામાં મંગળવારે વીસ ઓપરેશન કરી ગઈકાલે અમે ઓગણીસ ને આજે અઢાર એવી રીતના અમે કહી છે છીએ ત્રણ દિવસ બાકી અમે આખા ડિસેમ્બરમાં ચાલુ રહેશે અમારે મોતિયાના ઓપરેશન વેલના ઓપરેશન જામરના અમે બધું જ કરીએ છીએ અહીંયા અને બાકીના બે દિવસ અમે ઓપીડીમાં તપાસ કરીએ છીએ પેશન્ટને જેને ઓપરેશન કરી આપીએ છીએ અને સત્યાવીસ તારીખના અમારે રેગ્યુલર કેમ્પ પણ અહીંયા ચાલુ થવાનો છે જેમાં પ્લાસ્ટિક સર્જરી જનરલ સર્જરી આ બધા કેમ્પ થશે આયુર્વેદ એમાં ડોક્ટર્સ આપણે યુકે લંડન એટલે અમેરિકા બધેથી બોમ્બેથી ત્યાંથી ડોક્ટર્સ આવશે અને બધા જોશે આપણા પેશન્ટ અત્યારે જેટલા ઓપરેશન કર્યા છે એ બધા સંતોષ લઈને જાય છે જેમ કે એ લોકોને બધાને સરસ નજર આવી રહી છે અમારી ટીમ છે અને હું ખૂબ આભાર માનું છું તમારો બધાનો કે આટલો আহির উপ